सब्सक्राइब कीजिए हमारे चैनल को और बेल आइकॉन को दबाइए हमारी लेटेस्ट वीडियो सबसे पहले देखने के लिए।
જ્યારે એમ કહેવાય, એક આ મારા દાદા લાખા દાદાનો નબુમાનો એક કે એનો ઉગાડેલો વડલો કહેવાય, એના ત્રણ ત્રણ દીકરા. પણ હે મારા વાલાના વિહામાં, હે મારી દેવીના, હે મારા વાલા, મારા વાલા, હે મારા વાલા વિહામાં, મારા વાલાના રે વિહામાં, હે મારી દેવીના વિહામાં, હે મારા વાલા, હે મારા વાલા વિહામાં.
મારા વાલા વિહામાં કિન્નામ કહેવાય, વિહામાં કિન્નામ કહેવાય કે અગદી મારી નબુમાં ઈ ગંગેવ જેવું ફરદાન લાખા દાદા એવા ગંગેવ વડલો કહે છે એ જીવન રાયું સળગી મેલી દિયો જુના માળા માળા. હે વડલો કહે એ જીવન રાયું સળગી મેલી દિયો જુના માળા માળા. હે મારા વાલા રે વિહામાં મારી દેવી જી. વડલો કેસે વનરાયું હળગી મેલી દો જૂના માળા પંખી પાંખું વાળા ઉડી જાઓ બાપ વનરાય હળગી. તારે એમાંથી પંખી હું કે છે માળા બાજા એજી તમારા આશરે ફળ ખાધા રસવાળા વાળા. હે મારા વાલા હે જે મેં ઉડી જાય તો એ મોઢા થાય મશુવાળા વાળા. હે મારા વાલા, મારા વાલા. એક દી મારા બાપ લાખો વશવાસી માણસ, હમણાં મેં વાત કરી શેઠ સંગાળસળ જેમ એની જેમ જુગલ જોડી ખવરાવી ખાય નરનારીની જોડ જોડ્યું ભાંગી ગઈ, જોડ્યું ભાંગી ગઈ, જોજે જોજે જોડ્યું ભાંગી ગઈ, આંખે ધારી લઈશ નહીં, કુવામાં ઉતારીને વ્રત વાઢીશ નહીં.
હા નબુમાં, તારી એકલ જુગલ જોડી હોય અને એક મોઢામાંથી કાઢીને ખવડાયું હોય અને બાર બાર સોઈ સોઈ ગવન રણની માલપા ભિખારી બની ભેખ પહેર્યો હોય, એ એક દી ભેખ પહેર્યો હોય, આવજે આવજે મારી નબુમાં આવજે. મારા મારા ત્રણ પહોળા, મારા હુડલે ઢાંકેલા મારા પહોળા, એ એક દી રોતા ને સોના નો રાખું. અગરબત્તી હાથમાં લઈ લીધું ભાઈ, અગરબત્તી હાથમાં લઈ લીધો. એક દી મારો શ્યામી નાથના એ મારી માએ એને ભેખ પહેરી લીધો. મન નબુડીને મન ખબર્યું, મન નબુને ખબર્યું મરી નાખ્યો. હા નબુમાં, એ જળની માલપા, પાણીની માલપા મારી નબુ આવે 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 એક દી આવે આવે આવે. અમારા દેહમાં દુકાળ પડ્યો અને પાદર વાળા તારા પોરહ એમ દુખિયા વાને વિટોળી આવ્યા. એ મને આશરો દેજે પોરામણાની. તારે હાલતા હાલતા એમ કેતા જાય, હે રતન નાન્યા ઊભી રહીજો. અને એ નદીની વચ્ચે એમ કહેવાય, રતનને ઊભી રાખી, તને હું મારા ગળાના સોગન છે, તું આખી ડગલું ભરતો. હા બોલજે પાદર તારા પોરા અને તું રતાન રજય રણમાં, પણ હમણે હું આવું. એ ડાયરાની માલપાની જેમ ડાયરો ભરેલો કહુંબા લેવા મળ્યા અને અંજળી લીધી હો સારણે. એ અંજળીની માલપા એમ કેવાય તા એક માણસ દોડીને આવ્યો કે ગજબ થઈ ગયો બાપ, ગજબ થઈ ગયો. એ એવા આ ભરપૂર નદીની માલપા આકાશમાંથી વાદળી જરી અને આવ્યું ભરપૂર નદી. આવજે આવજે મારા દાદા લાખા બે યગદી નબુ માનો, જેમ પ્રેમ હોય અને ભાવ હોય તે એની માહે ભેખ લીધો હોય. મારજે દૂધકારો મારીને હુરાડા આમ જેરી એ મરજે દૂધકારો મરજે હુરાડા. હા વાલા, હા ડાકલિયા ખમા ખમા દાદી ખમા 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 મારી દાદી ખમા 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 મારી દાદી રે ખમા. હા મારી હુરાડાની દાદી ખમા હોય. આવજે આવજે. હા બોલ બોલ, તને ટોકર નો મરાયો. જો બોલી બીજું બોલવું તો મારું ધર્મ હારી જાઓ. પણ ભેખ લીધો હોય તારું રાજ ભેળીશ નહીં, ભેખ લીધો હોય એને નનામી ભેખ લીધો હોય જો કરમ રાય. એક દાન બોલાવો, એક વિદાન જવાબ નો દઉં. એ તેથી મને હુરાણાને કોઈ માન્યા નહીં. એક દાણ બોલાવો, એક દી દાણ જવાબ નો દઉં, તેથી મને હુરાણાને માને કોણ બાપ? બોલીએ બીજું બોલું તો એક દી આ ધરતીની માલપા ધર્મ જાય. જાહો જાહો બાપ, હા હુરાણા. મને પૂછો એનું ઉત્તર નો આપું, હે તેથી મને હુરાણાને કોઈ માન્યા નહીં. કોઈ ખોટું લાગવા દઉં, કોઈ ડાગ પડવા દઉં, મને હુરાણાને બોલાવે જો ના આવી નો ઉભો રહું. આવો આવો મારા વાલા વિહામાં, આવો આવો, મને પૂછો એનું ઉત્તર આપું.